દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરવામાં આવી. વટ સાવિત્રીનું વ્રત પૂનમના દિવસે કરવામાં આવે છે. વટ સાવિત્રીના વ્રતનું ઐતિહાસિક પરંપરા પ્રમાણે ઘણું બધું મહત્ત્વ રહેલું છે. વટ સાવિત્રીનું વ્રત પરિણીત સ્ત્રીઓ એટલે કે સૌભાગ્યવતી સ્ત્રીઓ દ્વારા આ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. વટ સાવિત્રીના વ્રતમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ વહેલી સવારે વડના વૃક્ષની પૂજા કરવા જતી હોય છે. વટ સાવિત્રીના વ્રતનું વિશેષ મહત્ત્વ હોય છે. આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય, લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. તેમજ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે તે માટે આ વ્રત કરવામાં આવતું હોય છે. વડાલીના સારણેશ્વર મહાદેવ મંદિરના પરિસરમાં આવેલ વડલાના વૃક્ષ પાસે આજે શાસ્ત્રી અતુલભાઈ દ્વારા સૌભાગ્યવતી સ્ત્રીઓની પૂજા અર્ચના કરાવીને વટ સાવિત્રીનું વ્રત કરાવવામાં આવ્યું. આ વ્રતમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ આખો દિવસ નકોરડો ઉપવાસ કરીને પતિના લાંબા આયુષ્ય માટે વ્રત કરતી હોય છે. વટ સાવિત્રીના વ્રતમાં પૂજા સમાપ્ત થયા બાદ વડલાની ફરતે સૌભાગ્યવતી સ્ત્રીઓ સૂતરનો દોરો લઈને વડલાની વૃક્ષની પ્રદક્ષિણા કરતી હોય છે અને ત્યારબાદ પૂજા સંપન્ન કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં સતી સાવિત્રી દ્વારા આ વટ સાવિત્રી વ્રત કરવામાં આવતું હતું, જેને કરવાથી પોતાના પતિના ગયેલા પ્રાણ પણ સતી સાવિત્રી યમરાજાએ પાસેથી છીનવી લાવી હતી. ત્યારથી આ વટ સાવિત્રીના વ્રત કરવામાં આવે છે અને તેનું મહત્ત્વ વિશેષ રહેલું છે તેવું માનવામાં આવે છે. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
જય શ્રી કૃષ્ણ. આ વ્રત આજે વટ સાવિત્રીનું વ્રત છે, જે વ્રત જેઠ સુદ પૂનમના દિવસે આવે છે. આ વ્રતનો ખૂબ જ મહિમા છે. આ દિવસે લોકો, સૌભાગ્યવતી સ્ત્રીઓ આખો દિવસ ઉપવાસ કરે છે અને વડલાની પૂજા કરે છે અને રાત્રે જાગરણ પણ કરે છે. આ વ્રત કરવાથી સ્ત્રીઓના પોતાના પતિનું ખૂબ જ આયુષ્ય બને છે અને લાંબા આયુષ્ય માટે ભગવાનને પ્રાર્થના કરે છે. આ વ્રત સાવિત્રીએ કર્યું હતું તો એના પતિનું આયુષ્ય વધ્યું હતું અને એના પતિને પુનર્જન્મ મળ્યો હતો. તો એ મહત્ત્વ સમજીને આજની સ્ત્રીઓ આ વ્રત, વટ સાવિત્રીનું વ્રત કરે છે.
જી, આ વટ સાવિત્રીનું વ્રત શેના માટે કરવામાં આવે છે અને એનું મહત્ત્વ શું છે?
આ વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ એમના પતિના આયુષ્ય, દીર્ઘ આયુષ્ય માટે દર સાલ જેઠ માસના પૂનમના દિવસે આ વ્રત કરવામાં આવે છે અને સવારથી લઈને અને આખી રાત સુધી ઉપવાસ ઇત્યાદિ કરતા હોય છે. નકોરડા ઉપવાસ પણ ઘણા કરતા હોય છે અને ઘણી જગ્યાએ 5-5 દિવસના પણ ઉપવાસ કરતા હોય છે. આપણા ગુજરાતની અંદર એ આ મહત્ત્વ વટ સાવિત્રીનું આપણા પૂનમનું રહેલું છે અને આખા દિવસ ઉપવાસ કરી અને રાત્રે જાગરણ કરી અને આ વ્રતનું બીજા દિવસે પારણા કરી અને એનું પૂર્ણાહુતિ કરતા હોય છે.